નમસ્કાર. રાજકોટમાં આવેલી બીએ ડાંગર હોમિયોપેથિક કોલેજમાં એક વિદ્યાર્થી દ્વારા સુસાઇડ કરવામાં આવ્યું છે, ત્યારે એમના પરિવારનો આક્ષેપ છે કે આ વિદ્યાર્થી ઉપર જે કોલેજ પ્રશાસનનું જે મેન્ટલી ટોર્ચર અને હેરેસમેન્ટ હતું, તેના લીધે આ વિદ્યાર્થીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ બીએ ડાંગર કોલેજ એ અવારનવાર વિવાદોમાં આવતી હોય છે ને અમારો તો સ્પષ્ટ આક્ષેપ છે કે આ બીએ ડાંગર કોલેજમાં ઘણી બધી અનલીગલી એક્ટિવિટી એ થાય છે. એના નામે બીએ ડાંગર કોલેજના એજન્ટો જે છે તે વિદ્યાર્થીઓ પાસે પરીક્ષામાં પાસ કરવા માટેના તોડ કરે છે, ત્યાં એડમિશન માટેના તોડ કરે છે. અને બીજો એક મુદ્દો અમારી પાસે ભૂતકાળમાં પણ આવ્યો હતો કે આ મેડિકલ કોલેજ પાસે એક વર્ષની મંજૂરી નથી નથી અને આ વિદ્યાર્થીઓને એડમિશન આપી ચાર વર્ષ પૂરા થઈ ગયા, આજ સુધી એ વિદ્યાર્થીઓની ડિગ્રી પણ નથી આવી અને જે ડિપોઝિટ આપવામાં આવે છે વિદ્યાર્થીઓ દ્વારા, એ ડિપોઝિટ પર તેને પરત આપવામાં નથી આવતી. જ્યારે આવનારા દિવસોમાં આ જે બનાવ બન્યો છે, જે જીવ ગયો છે, તેના માટે અમે કમિશનરશ્રી પાસે કાલે રજૂઆત કરવા જવાના છે કે આ કોલેજ ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે, આની તપાસ થવી જોઈએ અને મેડિકલ કાઉન્સિલને પણ કહેશું કે જે એક્ટિવિટી ત્યાં ચાલુ છે અનલીગલી, એ એક્ટિવિટીની તપાસ કરી અને તેની ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે એવી અમારી માંગ છે. રાજકોટમાં આવેલી બીએ ડાંગર કોલેજ કે જે અવારનવાર વિવાદોમાં આવતી હોય છે અને આ બીએ ડાંગર કોલેજમાં બે દિવસ પૂર્વે એક વિદ્યાર્થીએ કોલેજના મેન્ટલી ટોર્ચરથી અને પ્રશાસનના હેરેસમેન્ટથી પોતે આત્મહત્યા કરી લીધી છે અને એ વિદ્યાર્થીનો જીવ ગયો છે. ખૂબ દુઃખની વાત કહી શકાય. આ બીએ ડાંગર કોલેજ, અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે અવારનવાર આ બીએ ડાંગર કોલેજમાં અનલીગલી પ્રવૃત્તિઓ થાય છે અને વિદ્યાર્થીઓ એનો ભોગ બને છે, તો ક્યાં સુધી વિદ્યાર્થીઓ આવો ભોગ બનતા રહેશે એ પણ અમે શિક્ષણ વિભાગને પૂછવા માંગીએ છીએ. અને જે આ બનાવ બન્યો છે, વિદ્યાર્થીનો જીવ ગયો છે, એમાં અમે પોલીસ તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે આ વિષય ઉપર તટસ્થ તપાસ કરી અને કોલેજ ઉપર અને કોલેજના જે કોઈ ટ્રસ્ટીઓ છે તેની ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે. અને જે અનલીગલી એક્ટિવિટી થાય છે, અમારી પાસે ઘણી બધી માહિતીઓ છે, એ આવનારા દિવસોમાં માહિતી લઈ અને અમે મેડિકલ કાઉન્સિલમાં પણ જવા છે જવાના છે. પણ gujarat NSUI એક માંગ કરે છે કે જે આ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીએ જે આપઘાત કર્યો છે એને ન્યાય મળવો જોઈએ. ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં NSUI.